अपने कान में ईयरफोन्स डाल लो, क्या डाल भी लिए? बहुत तेज हो रहा है।
તો આજના આપણે શીખવાના છીએ લગનવાળું જોરદાર સ્ટેટસ એડિટિંગ કરતા, જેમાં તમારા ચાર ફોટા હોય અને તમે એ પ્રકારનું સ્ટેટસ એડિટિંગ કરતા શીખી શકો છો. જેના પણ લગ્ન આવતા તેના માટે તમે આ સરપ્રાઇઝિંગ વિડીયો બનાવી શકો છો. સૌથી પહેલાં તમે ડેમો વિડીયો જોઈ લો.
ચલો, વન ટુ થ્રી, ભાગો ભાગો ભાગ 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 ભાગ.
મ્યુઝિક.
પૂરા તો કરીશું.
ठीक है।
ફરીથી એકવાર સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એચપી ટેકનિકલની અંદર. તમે હમણાં જે પ્રકારનો ડેમો જોયો તેવું આજના વીડિયો એડિટિંગ કરતા શીખવાના છીએ મારા ભાઈઓ. વિડીયો અત્યારથી કરી લો એક લાઇક, ચેનલ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, કારણ કે આ બીજા વિડીયો આપણી ચેનલ પર આવે તમને નોટિફિકેશન મળતી રહે. ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ.
સદા મોજ મોજ મસ્તી ને વાટ જોવે વસ્તી વાલા.
સૌથી પહેલાં આપણે અલાઇટ મોશન એપને ઓપન કરશું. જો તમારી પાસે અલાઇટ મોશન એપ ના હોય તો આપણે ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો. ત્યાં તમને પિન કરેલી જોવા મળશે અલાઇટ મોશન એપ, જે હું યુઝ કરું છું તે. સિમ્પલ તમારે પ્રોજેક્ટની અંદર તમને અહીંયા જોવા મળશે બે પ્રોજેક્ટ જોઈ શકો છો, એક લગ્ન ટેક્સ્ટ ઇફેક્ટ અને એક મેરેજ પિક એડિટ. સિમ્પલ તમારે આ બંને ડાઉનલોડ કરવાના હશે, લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનની અંદર. હવે જેવું આપણે અહીંયા મેરેજ પિક એડિટ ઓપન કરશું તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે, જોઈ શકો છો તો તમે તમારા સ્ક્રીન પર દેખાતું હશે. હવે સિમ્પલી તમારે અહીંયાથી પ્લસના ક્લિક કરી અહીંયા મીડિયામાં જવાનું છે અને તમારે કોઈ બી એક ફોટો અહીંયાથી એડ કરવાનો રહેશે. તમે કોઈ પણ પ્રકારનો ફોટો અહીંયાથી એડ કરી શકો છો. તો હું અહીંયાથી કોઈ પણ એક ફોટો એડ કરી લઉં છું, જે મેરેજના ફોટા છે તેમાંથી એક ફોટો એડ કરીશ ને ફોટાને કરી લઈશું ફૂલ સાઇઝ. તો આ રીતે જોવા મળશે તમને તમારી સ્ક્રીન પર. હવે આના ઉપર ક્લિક કરશું, આપણે ઇફેક્ટ ઉપર ક્લિક કરશું, એડ ઇફેક્ટ ઉપર ક્લિક કરશું. અહીંયા તમારે સિમ્પલ અહીંયાથી એડ કરવાનો રહેશે ગોસિયન બ્લર. સિમ્પલ આપણે સર્ચ કરશું ને અહીંયા સર્ચમાં ક્લિક કરશું બ્લર. તમે જેવું બ્લર સર્ચ કરશો તમને નીચે જોવા મળશે ગોસિયન બ્લર, જોઈ શકો છો આ વાળું, બરાબર. આના પર ક્લિક કરશું, આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. સ્ટાન્ડર્ડ સેટિંગ સિલેક્ટ કરશું, આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે સિમ્પલી આપણે જે અહીંયા જોઈ શકો છો જે સ્ટાન્ડર્ડ સેટિંગ છે બરાબર, તેની સ્ટ્રેન્થ છે એને અહીંયા વધારતું જવાનું છે તમારે જ્યાં સુધી તમને યોગ્ય લાગે ત્યાં સુધી. સિમ્પલ અહીંયા છસો ને એંસી પરફેક્ટ લાગે છે તો આ રીતે ઓકે પર ક્લિક કરી દેશું. હવે આ વાળો ફોટો છે તેને પકડીને નીચે સેટ કરી લેશું કંઈક આ રીતે, જોઈ શકો તમે તમારા સ્ક્રીન પર દેખાતો હશે. હવે વાત કરીએ ગ્રુપ એક બે ત્રણ એડ કરેલા છે તેના પર ક્લિક કરવાનું રહેશે. ગ્રુપ એક પર ક્લિક કરશું, આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. એડિટ ગ્રુપ પર ક્લિક કરશું, અહીંયા તમારે આ રીતે આવવાનું રહેશે. હવે તમારે અહીંયા સિમ્પલી પ્લસ કરી મીડિયામાં જવાનું છે અને અહીંયાથી તમે જે પણ ફોટા હોય તમારા તે એડ કરી શકો છો. સિમ્પલ આપણે એક ફોટો અહીંયાથી એડ કરશું, આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. ફોટાને પકડવાનો છે, ફોટાને અહીંયાથી સર્કલની નીચે આ રીતે સેટ કરવાનું રહેશે. હવે આ ફોટાને આપણે પરફેક્ટ રીતે અહીંયા સેટ કરવા માટે કંઈક આ રીતે ઉપયોગ કરશું અને આ રીતે ફોટાને સેટ કરી લઈશું પરફેક્ટ, જે તમને યોગ્ય લાગે તેવું. હવે બેક કરશો એટલે ફોટો તમને કંઈક આ રીતે જોવા મળશે. એવી રીતે બીજા ગ્રુપ પર ક્લિક કરશું, એડિટ ગ્રુપ પર ક્લિક કરશું, અહીંયાથી એડિટ પર આવશું, આ રીતે બીજા ફોટાને આપણે એડ કરી લેશું અને બીજા ફોટાને પણ આપણે એ રીતે એડિટિંગ કરી લેશું જે રીતે આપણે પહેલો ફોટો અહીંયાથી એડ કર્યો છે. ફોટાને આપણે આપણી રીતે અહીંયાથી સેટ કરી દઈશું પરફેક્ટ, તમને જે યોગ્ય લાગે તે રીતે આપણે ફોટાને સેટ કરવાનો રહેશે કંઈક આ રીતે. હવે તો અહીંયા બેક કરશું, આપણે ત્રીજા ફોટા પર ક્લિક કરશું, ફોટા પર એડિટ ગ્રુપ પર ક્લિક કરશું, આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયાથી ફરી આપણે એક ફોટો બીજો એડ કરી લઈશું આ વાળો. ફોટાને પકડીને ફોટાને સર્કલની નીચે સેટ કરી લઈશું કંઈક આ રીતે અને અહીંયાથી સર્કલ જ્યાં સુધી દેખાય ત્યાં સુધી આપણે ફોટાને સેટ કરવાનો રહેશે કંઈક આ રીતે.
તમને તમારી સ્ક્રીન પર કંઈક આ રીતે ફોટો જોવા મળશે, તમે તમારી સ્ક્રીન પર દેખી શકો છો. તો આ રીતે આપણે ફોટા પરફેક્ટ રીતે તમારે એડ કરવાના રહેશે. તમે જેટલા ફોટા હોય તમે એડ કરી શકો છો. હવે આટલું કર્યા પછી તમારે એક ફોટો એવો હોવો જોઈએ જેનું બેકગ્રાઉન્ડ હટાવેલું હોવું જોઈએ. સિમ્પલ, જો તમને બેકગ્રાઉન્ડ હટાવતા ના આવડે તો વિડીયોની લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનની અંદર, તમે બેકગ્રાઉન્ડ હટાવતા શીખી શકો છો માત્ર ને માત્ર એક જ ક્લિકની અંદર, જે આપણે શીખવાડ્યું છે, બરાબર. આ વાળો ફોટો આપણે એડ કરશું. ફોટોને આ રીતે ફૂલ સાઇઝ કેમ આ રીતે કરવાનું રહેશે, બરાબર. તો આ રીતે જોવા મળશે તમને. ફોટાને અહીંયાથી નીચે સેટ કરી લો કંઈક આ રીતે, બરાબર. જોઈ શકો છો હું સેટ કરું છું તેમ. અહીંયાથી બોર્ડર એન્ડ શેડો પર ક્લિક કરશું, અહીંયાથી ત્રીજા નંબર ઓપ્શન પર ક્લિક કરશું અને શેડોને એનેબલ કરશું અને શેડોને થોડો વધારે લેશું કંઈક આ રીતે. તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળે એટલે ફોટાને પકડીને નીચે સેટ કરવાનો રહેશે કંઈક આ રીતે, બરાબર. હવે આટલું કર્યા પછી અહીંયાથી બે તમને એક પેન એડ કરેલી જોવા મળશે, અહીંયા જોઈ શકો છો. તેને આપણે અહીંથી ઓન કરી લેશું. જેવું તમે ઓન કરશો અહીંયાથી ટેક્સ્ટ ઇફેક્ટ તમને જોવા મળશે. ઉપર ઓન કરશો એટલે તમને અહીંયાથી ટેક્સ્ટની લાઇન જોવા મળશે, બરાબર. હવે આપણે આ ફોટો આપણે એડિટિંગ થઈ ગયો છે. હવે તમે તમારું જો લોગો બોગો એડ કરવા માંગો તો એડ કરી શકો છો અને ફ્રેમ પણ એડ કરી શકો છો જો તમારે એડ કરવી હોય તો. બોર્ડરની લિંક તમને આપેલી છે ડિસ્ક્રિપ્શન અંદર, તમે એડ કરી શકો છો. હવે આપણે આ ફોટાને current frame as a P N G પર સિલેક્ટ કરશું, જે અહીંયા જોવા મળશે આ વાળો ઓપ્શન, તેના પર ક્લિક કરશું અને એક્સપોર્ટ પર ક્લિક કરી અહીંયાથી આ રીતે સેવ કરવાનું રહેશે. તો સેવ કરી લેશું એટલે સેવ ટુ ગેલેરી થઈ જશે આ રીતે. હવે આપણે બેક કરશું. બેક કર્યા પછી આપણે જે અહીંયાથી લગન ટેક્સ્ટ ઇફેક્ટ છે તેના ઉપર આવશું, બરાબર. એ પહેલાં હું તમને એક વાત કહી દઉં, જે આપણે ફોટો છે તેની અંદર કલર ગ્રેડિંગ કર્યું છે મારા ભાઈઓ. જો તમને કલર ગ્રેડિંગ કરતા ના ફાવતું હોય લાઇટરૂમ એપ્લિકેશનની અંદર તમે કોમેન્ટ કરી જણાવો, આપણે એક વિડીયો સ્પેશિયલ બનાવશું કે તમે કલર ગ્રેડિંગ કઈ રીતે કરી શકો છો લાઇટરૂમ એપ્લિકેશનથી, જે આપણે અહીંયાથી કલર ગ્રેડિંગ કરીએ છીએ તે પ્રકારનું. હવે આપણે આ ફોટો જે એડિટિંગ કર્યો છે, બરાબર, તેના પર ક્લિક કરશું અને આ ફોટાને આપણે એડ કરી લઈશું જે આપણે અડોબી લાઇટરૂમથી કર્યો છે. તો આ રીતે જોવા મળશે. આ ફોટાને ખેંચી લેશું છેલ્લે સુધી જેટલું વિડીયો હોય તેટલું, તો આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે આ ફોટાને પકડશું, ફોટાને પકડીને જ્યાં સોંગ હોય સોંગની ઉપર આપણે સેટ કરી લઈશું કંઈક આ રીતે. તો ટેક્સ્ટ તમને કંઈક આ રીતે જોવા મળશે, બરાબર. જે તમારી પાસે જે આ ફોન્ટ હું યુઝ કર્યા છે તે ના હોય તો લિંક આપેલું છે ડિસ્ક્રિપ્શનની અંદર, તમે આ વાળા ફોન્ટને ડાઉનલોડ જરૂરથી કરી લેજો. તમે ફોન્ટ જોઈ શકો છો, ફોન્ટનું નામ શું છે તો અહીંયા ભાસ્કર ગુજ ઇન્ટ્રો બોલ્ડ શીપ, આ ફોન્ટ તમે ડાઉનલોડ કરી શકો છો. લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનની અંદર. હવે તમને અહીંયાથી થોડું ફીકું ફીકું લાગશે તો આપણે એક અહીંયાથી ઇફેક્ટ એડ કરી છે. તો ઇફેક્ટ કઈ છે તો સિમ્પલ તમારે રેક્ટેંગલ જોવા મળશે, ઉપર જોઈ શકો છો આ વાળું, આ રેક્ટેંગલને ઓન કરો. રેક્ટેંગલને ઓન કરશો એટલે તમને જોઈ શકો છો એક ઇફેક્ટ જોવા મળશે જે તમે ઓટોમેટિક આપણે લગાવેલી છે, બરાબર. તમારે કંઈ કરવાની જરૂર નહીં પડે. તો આ રીતે આપણી લગનવાળી ટેક્સ્ટ ઇફેક્ટ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આ વિડીયોને સેવ કરવા માટે તમને ઓપ્શન જોવા મળશે ઉપર ખૂણામાં, તેના ઉપર ક્લિક કરો. અહીંયાથી વિડીયો પર ક્લિક કરવાનું રહેશે અને એક્સપોર્ટ ક્લિક કરી વિડીયો સેવ કરવાનું રહેશે.